જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારા મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તમે બોર પહેલા આપણે ગયા હતા હદા ત્યાં વાલોરમાં, બરોબર? અત્યારે આપણે વાડી આવી ગયા છે અને અહીંયા ઢીલું અને અડધું જવાનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ, અને એટલો બાકી રહ્યો. હવે કેટલો હોય ખબર નહીં. જવાનું કામ બગડાટી બોલે, બરોબર?
હજી આજે
હાવ શું કે મમ્મી?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ હો. બે દી માંડવી ચોખ્ખી કરી, પણ હજી આજે ઢગલો ખૂટીએ નહીં એવું દેખાય. અને રોહિત બપોર મરવા હદાની ગયો તો માંડવીની ધાર દેવાની હતી ને તી કે કોઈ મજૂર નથી જડતા, તો રોહિતને આવવા દે ને. ઈ હદો લઈ ગયો તો રોહિતને, તી રોહિત આવ્યો બપોર પછી. અને હજી આજે આ ખૂટે એમ નથી. બહુ એવા કઈ ટાઠાંક નથી, કોક કોક છે, કોક ધૂળની ઢેફલી. આપણે અલરમાં ધાર નથી દીધી, એમાં ઢગલો ચોખ્ખો કરી, પણ તો એમ તો ખૂટે નહીં. તો એમાં ઢગલો ચડાવતા જાય, પાછા ફાયદું થયા જોતા જાય ને ઢગલો ચડાવતા જાય. તો હાલો મિત્રો, હમણાં આપણા વિડીયો ના આવતા, ભીડમાં હતા ને હવે માંડવીનો ઢગલો ચોખ્ખો થઈ જાય ને પછી આપણે ફ્રી સહી. પછી એક કાંધા હે થોડુંક, ઈ કાંધું જોઈ લઈ, ચોખ્ખું થઈ જાય પછી આપણે કંઈ કામ નથી, ધાણા ઉગે ત્યાં સુધી. પછી ધાણા નેદવાનું એવું કામ હાયલા.
જો અહીંયા હે ને જુવારે પણ પાઈ દીધી મસ્ત મજાની, બરાબર? ધાણા પવાઈ ગયા ને જુવારે પાઈ દીધી. પાવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું બધું. ધાણા પણ પાઈ દીધા. હવે જવાનું કામ હાલે ખાલી. અને હાચે ને બીજું ભૂલાઈ ગયું આપણે. જો પાછા આવે ને અડદિયા મને એ મજા રહી બીજી વાર. એક વાર બનાવી લીધું ને ખાઈ લીધા, કામ મમ્મી?
હા, એક વાર અડદિયા બનાવીને ખાઈ લીધા, બીજી વાર અડદિયા બનાવ્યા. અડદિયા બનાવીને થાળી આવે ને એ હું ઢેફલી પછી પાડી ઠરી જાય ને ભાઈ. અને માંડવી ચોખ્ખી કરતા જાય ને અડદિયા ખાતા જાય. બે કિમોર અડદિયા બનાવ્યા તો એક જ થાળી બનાવ્યા હતા. ને વધુ બનાવે તો હેકવામાં વાર લાગે. આ થોડા થોડા જેવા ખવાય. એને સોમવારે આટકી થશે. સોમવારે ધાણા વાવ્યા અને મંગળવારે પાણી ચાલુ કર્યું. તો ધાણા 10-12 દીએ ધાણા ઉગે. તો ધાણાને બીજું પાણી પાછું વારવું છે બે દીમાં. અને માંડવી એટલી ચોખ્ખી થઈ જાય એટલે કામકાજમાં ફ્રી. પછી ધાણા નેદા જેવડા થાય તો એ નેદવાના અને લગન ગાળો એ ચાલુ થઈ ગયા હે. અને માંડવીનું એટલું કામકાજ રહ્યું. પછી રોહિતભાઈ, શું કામ આપણે કર્યું હવે? નવરી બજાર.
ઓ, રખડવાનું.
રખડવાનું, લગ્ન કરવાના ને કાંઈ રોહિતિયાને લગ્ન આમતા હે. માસી એમાં બે ત્રણ જગ્યાએ છે, નવે ગામ છે, ભારતના વાળી હીણે છે, પછી ઓલી આયરવાળી હીણે છે.
ગુડ મોર્નિંગ થઈ ગયું, બરાબર ને? જો તમે બધા પાછા વીણવા માટે બેસી ગયા, સોરી, ચોખ્ખી કરવા માટે બેસી ગયા છે, બરાબર? હવે એટલી બાકી રહી તો ચોખ્ખી કરી લઈએ, પછી એને કાંધું આપણે વીણવાનું બાકી છે. જો એટલો ઢીકલો હોય વીણવાનું છે. હું દિનેશભાઈ કદી ને વીણ્યો, કદી વીણાય નહીં, બરાબર? અહીં માંડવી ચોખ્ખી કરવાનું કામ હાલે છે. ઓલો ઢીકલો છે જાય.
બીજું હું બા.
જય જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? મજામાં જશો. જો માંડવી ચોકી હવે થોડીક રહી મિત્રો કરવાની, બાકી થઈ ગઈ.
હો.
બીજું પાણી પણ ધાણામાં ચાલુ કરવું આપણે. ધાણા વીણવાનું હે, એવું બધું કામ હાલે હે. ચારો જીતે જો ભૂર મળી ગયો મિત્રો. તો બધું કામ હાલે હે મિત્રો. ચા પાણી પીધા આગળ જો તાકાત વાળી ચા પીધી મિત્રો.
હાલો મિત્રો, આપણે માંડવી એટલી ચોખ્ખી કરવાની રહી. આ ચોખ્ખી થઈ જાય એટલે માંડવીનું કામ આપણે પૂરું. અને કાંધું હે તો કે કાંધું ચોખ્ખું કરવાનું હે, એ તો છોકરાઓને દીધેલ હે કે છોકરા કીએ અમે વીણી નાખીને અમારું, પણ એ ટેકો દેવા જાઉં. હવે માંડવી ચોખ્ખી થઈ ગઈ, બીજું કંઈ કામ છે નહીં, એટલે એ કાંધું એ કાલ ચોખ્ખું થઈ જાય. તો માંડવીનું કામ પૂરું. પરવાની વાત પરવા, માંડવી થાય ને વાવીને તે દીની વાત તે દી. હવે ધાણાનું કામ, ધાણા ઉગે પછી ધાણાનું કામ, ધાણા નેદવાનું.
તો મિત્રો, આપણે મોટર ચાલુ કરી દીધી, બીજું પાણી ધાણામાં. જો પેલા ક્યારે મજા આવી છે હજી મિત્રો. સૂર્યનારાયણ ઉગી ગયા મસ્ત મજાના. બીજું પાણી આપણે પાઈ દઈએ તો ધાણા ઉગી જાય, બરાબર. તો મિત્રો, આપણે હે ને એટલું પાણી પી ગયું, અડધું જાજુ પી ગયું. હવે તો 10 ક્યારે રહ્યા હે, બાકી બધું પી ગયું. સામે મિત્રો ખાતર ભરાય છે અર્જુનના, જો તરબૂચ વાવવાને એને ખાતર ભરે દેશી. આવી ગયા શોરૂમ મેં મહેન્દ્રા ને દિલીપભાઈ ને ટ્રેક્ટર જાય પડ્યા હે મસ્ત મજાના કેટલાય મિત્રો. આપણે આવ્યા અહીં કાગળિયા દેવા મિત્રો. ચાલો હાલો મળીએ આગળ આગળ.